કેન્દ્રીય કેબિનેટ મંત્રી બની સુરત આવેલા સી આર પાટીલનો સન્માન સમારોહ સુરત શહેરમાં યોજાયો હતો ત્યારે સી આર પાટીલે છવ્વીસ બેઠકની હેક્ટ્રિક તૂટી તે માટે પોતાની જવાબદારી ગણાવી હતી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની તમામ છવ્વીસ બેઠક મેળવવાની હેક્ટ્રિક નથી થઈ તેની જવાબદારી પોતાની હોવાનો સ્વીકાર કરતા કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે શુક્રવારે સ્વીકારી હતી કેબિનેટ મંત્રી બન્યા બાદ આયોજિત કાર્યકર્તા અભિવાદન સમારોહમાં સી આર પાટીલે કહ્યું હતું કે બનાસકાંઠાની સીટ હારી જવા બાબતે મારી જવાબદારી છે છવ્વીસ માંથી છવ્વીસ જીતી શક્યા નહીં તે ભૂલ મારી છે હું સ્વીકાર કરું છું મારી ભૂલ ક્યાંક થઈ હશે એટલે એક સીટ ન મેળવી શક્યા તમે આજે લઈ શકતા છે લઈ જઈ શકતા હોય તો તમારી ગાડીમાં તમારા સ્કૂટર પર તમારા વાહનમાં લઈ જાઓ અથવા કાલથી તમે કાર્યાલય પરથી ડિમાન્ડ કરજો ક્યાંથી મને આપશે મને વિશ્વાસ છે કે આજે અહીંયા ત્રણ હજાર ઝાડો આવ્યા છે એ આજે પૂરા થઈ જશે બધા બોલતા નથી ડાક્ટું અહીંયા જેટલા મૈયા બેઠા છે આ દરેક જણ બે ત્રણ અંદર જે ભારતીય જનતા પાર્ટી ગુજરાત નો કાર્યકર્તા ઇતિહાસ માટે એ કામ કરતો હોય છે ભારતીય જનતા પાર્ટી ના ગુજરાત નો કાર્યકર્તા કે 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 નવીનતા સાથે એ આગળ વધતો હોય છે કોવિડ ની અંદર પણ આખા દેશ જ્યારે કોવિડ થી દરેલો હતો ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા અને પોતે પોતપોતાના વિસ્તારની અંદર નવા નવા સેન્ટરો ચાલુ કરીને જે કોવિડ માં લોકોને હોસ્પિટલ માં એડમિશન મળતો ન જગ્યા મળતી ન એમણે ત્યાં કેમ શરૂ કર્યા હતા અને ત્યાં સેવા કરતા હતા

આ સેવાની ભાવના આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં એ ગુજરાતમાં જોવા મળે છે અને એના જ આધારે આ નવા નવા પ્રોજેક્ટો આ કરવાનો વિચાર આપણે કરતા હોઈએ છીએ અને આ પ્રોજેક્ટો આપણે કરીએ છીએ કંઈક નવીનતા કરીએ છીએ લોક ઉપયોગી કામ કરીએ છીએ એના જ કારણે મતદાતા ભાઈ બહેનો પણ એની અમી દ્રષ્ટિ એ આપણી ઉપર રાખતા હોય છે મારે ફરી આપ સૌને વિનંતી છે કે બંને પ્રોજેક્ટ એને પૂરો કરવા માટે પંદર દિવસનો નો ટાઈમ નો ઝાડ લાવીને વાવવા માટે તો એક દિવસ જોઈશે અને બીજા એક દિવસ ની અંદર સોસાયટી લોકો સાથે નક્કી કરો કે પાણી માટે ક્યાં નક્કી કર્યું છે બાકીનું બધું અમે કરાવી જઈશું તમને વચ્ચે રાખીને તમને સાથે રાખીને મારી તો કોર્પોરેટરને પણ વિનંતી છે કે ચારે ચાર કોર્પોરેટરો પોતાના વિસ્તારની અંદર જે લગભગ પચાસ હજાર મતદારો છે એમાં સાડા બાર હજાર મતદાર એટલે કે એક ઘરમાં ત્રણ મત ગણીએ ને તો ચાર પાંચ હજાર ઘરની અંદર આ યોજના થાય રેન વોટર હાર્વેસ્ટિંગનો કાર્યક્રમ થાય એના માટે પ્રયત્ન કરવો જોઈએ જે વધુમાં વધુ આ કાર્યક્રમ કરશે એનું સન્માન કરવા માટે પણ આપણે ચોક્કસપણે વિચારી શકીશું હું આપ સૌને કેન્દ્રીય મંત્રી તરીકેની મારી જવાબદારી મળી છે કે આપ સૌના આધારે આભારથી મળી છે એટલા માટે આપ સૌનો આભાર પણ માનું છું અને આપ સૌને વિનંતી પણ કરું છું કે બે મહિના અઢી મહિના પછી કે બે ત્રણ મહિનામાં મકાન પણ મળી જશે તમે વોર્ડ વાઇઝ લિસ્ટ બનાવીને તમે ચોક્કસપણે દિલ્હી આવો તે મારી આપ સૌને વિનંતી છે દિલ્હી આવવાનો અધિકાર એ તમારા બધાનો પહેલો છે એ બધી અધિકારને હું ચોક્કસપણે એ અધિકાર તમને આપું છું આપ સૌનું સ્વાગત છે મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ ફરીથી ગુજરાતના લોકસભાના ઇલેક્શનના ભવ્ય બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે